બીજી એક મસ્ત વાત એ મને વિચાર આવ્યો કે મહિપતસિંહ એક સામાન્ય વ્યક્તિ છે, કશું જ નથી, ના કોઈ પક્ષમાં છે, ના કોઈ નેતા છે, ના કોઈ ધારાસભ્ય છે, ના સાંસદ છે, કશું જ નથી. પણ માની લો બાપુ બોલેગા જેવો એક એપિસોડ હોય, માની લો આપણે કહીએ સીએમ બોલેગા, એક એપિસોડ એવો ડિઝાઇન થાય, સીએમ એક કલાક રોજ પ્રજા સમક્ષ લાઈવ આવે. કાર્યક્રમનું નામ છે સીએમ બોલેગા. કોઈ પણ સામાન્ય વ્યક્તિ, એકદમ છેવાડાનો વ્યક્તિ સીએમ સાથે સીધો સંવાદ કરી શકે. કેટલો ગજબનો બને. બોલે, હાજી સીએમ બોલું છું. પેલો ભાઈ એની વાત કરે, સાહેબ હું આ ગામમાંથી ફલાણા ગામમાંથી ફલાણો બોલું છું, મારો આ મામલતદાર સાંભળતો નથી. ઓકે ચલો, કયો મામલતદાર છે? કારણ કે સીએમ સાહેબ છે, એમની પાસે બધા મામલતદારના પર્સનલ નંબર હોય. રિંગ લગાવી, મામલતદાર સીએમ બોલું છું, આ ભાઈ નામ લખી લો અને એક કલાકની અંદર એનું કામ પતાવીને મને મેલ મોકલો. કામ પતી ગયું. બીજો કોઈ ફોન આવે છે, હાજી સીએમ સાહેબ સાથે વાત થઈ રહી છે, હાજી થઈ, બોલી રહ્યો છું. સાહેબ અમારા આ વિસ્તારની અંદર પોલીસવાળા એફઆઈઆર નથી નોંધી રહ્યા, ખોટું કરી રહ્યા છે, ફલાણું ઢીકણું આ તે ચાલુ. સીએમ તરત ઓન the spot કલેક્ટરને ફોન કરે, પીએસઆઈને ફોન કરે, બધું એક કલાકની અંદર. આવો ખાલી 25-50 એપિસોડ થાય ને, ડર આવી જાય. ખોટું કરવાવાળા વ્યક્તિને ડર આવે કે સીધા સીએમ સાથે વાત થશે અને સીએમનો ડાયરેક્ટ ફોન આવશે, એટલે નોકરી જવાની તૈયારી કરી લેવાની ખોટું કરવાવાળાની. શક્ય છે. આ એપિસોડ ખાલી મારા મનની અંદર એવો વિચાર આવ્યો છે, હું એવું નથી કહી રહ્યો અને મારી એવી તાકાત નથી કે હું આપણા ગુજરાતના સીએમ સાહેબને આવી ભલામણ કરી શકું કે સલાહ આપી શકું કે સાહેબ તમે પણ દાદા બોલેગા એપિસોડ કરો. એ બી દાદા છે, બહુ રિસ્પેક્ટિવ પર્સન છે, બહુ સારા વ્યક્તિ છે ભૂપેન્દ્રભાઈ. તો ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અપીલ કરું કે સાહેબ આવો એકાદ કાર્યક્રમ ડિઝાઇન કરો અને દાદા બોલેગા એક એપિસોડ એવું ચાલુ કરો અને અથવા સીએમ બોલેગા એવો એપિસોડ ચાલુ કરો અને ગુજરાતનો કોઈ પણ સામાન્ય વ્યક્તિ તમારી સાથે સીધો સંવાદ કરી શકે અને ખોટું કરવાવાળાને ડર આવે કે કદાચ યાર સામેવાળાનો ફોન સીએમ સાથે લાગી ગયો, રોજ સીએમ સાહેબ લાઈવ આવે છે તો આબરૂ તો જશે, ઇજ્જત તો જશે, પણ બચવાની કોઈ મતલબ સંભાવના નહીં હોય. કદાચ મારા મહિપતસિંહથી તો બચી શકે છે, આપણે એવા કોઈ પાવરફુલ વ્યક્તિ નથી, આપણી કોઈ એવી મોટી પહોંચ નથી, પણ સીએમ બધું કરી શકે છે. કદાચ સીએમ ના કરી શકે તો ધારાસભ્ય કરી શકે. ધારાસભ્ય બોલેગા એના વિસ્તારના લોકો માટે. ધારાસભ્ય હોય એટલે એના તમામ મામલતદારના નંબર હોય, તમામ પીએસઆઈના નંબર હોય, તમામ પીઆઈના નંબર હોય, બધા વિભાગના લોકોના નંબર હોય, બધા સરપંચોના નંબર હોય, કેટલું સરસ થાય. એવી રીતે સાંસદ બોલેગા, બધું જ પોસિબલ છે વિચારથી. તો આશા રાખું છું મારો આ વિચાર એ ગુજરાત નહીં પણ સમગ્ર ભારત સુધી પહોંચે અને અટકેલા લોકો, દબાયેલા, જેની અવાજ કોઈ નથી બન્યું એવા લોકોના પ્રશ્નો ખુલીને બહાર આવે અને ગુજરાત ક્યાંથી ક્યાં નીકળી જાય. તો વિચાર ગમે તો શેર કરજો અને હા, દરરોજ 5 રૂપિયા એપિસોડ જોવાના બદલાની અંદર આપવાના છે, જો ગમતો હોય તો, ના ગમે તો નહીં આપવાના, આ સ્વૈચ્છિક છે. પણ 5 રૂપિયા, જો 11 રૂપિયા ગૂગલ પે કરી આવ્યા. Thank you. તો આ એપિસોડ નંબર 58 અહીંયા સમાપ્ત કરીએ છીએ અને દરરોજ બાપુ બોલેગા આવતીકાલે મળીશું 59મા એપિસોડની અંદર 5 રૂપિયાના ચાર્જીસ સાથે. ધન્યવાદ.